નમસ્કાર, JAMAWATના હેલ્થ શોમાં આપનું સ્વાગત છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો Dr.Shahil Shah, જે કન્સલ્ટન્ટ રેડિયોલોજિસ્ટ છે અને સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર આઈઆરઆઈએમાં છે. સર, સ્વાગત છે આપનું. ચોમાસું સર આમ તો ઘણી બધી બીમારીઓને લઈને આવતું હોય છે. વરસાદના કારણે ઘણી બધી બીમારીઓ થતી હોય છે. મોટા ભાગે પાણીજન્ય રોગો સૌથી વધારે થતા હોય છે. અને આજે જ જ્યારે હું સમાચાર વાંચી રહી હતી તો મને ખ્યાલ આવ્યો કે કોલેરાગ્રસ્ત જે વિસ્તારો છે એ 4 વિસ્તારો જાહેર કરવામાં આવ્યા, એટલે 4 મહાનગરોમાં લગભગ 235 આસપાસ કોલેરાના કેસ નોંધાયા છે. આપની પાસેથી એ જાણવું છે કે એવા કયા સામાન્ય રોગો છે કે જે આ સિઝન દરમિયાન થાય, કેમ કે વરસાદની ઘાત ગુજરાત પરથી હવે આજથી ટળી ગઈ છે, પણ ત્યાર પછીની પરિસ્થિતિ બહુ જ ભયંકર છે બધા જ વિસ્તારોની અંદર. એ વડોદરા હોય, એ જામનગર હોય, એ રાજકોટ હોય કે પછી દેવભૂમિ દ્વારકા હોય, પણ જે પૂર આવ્યું હતું એના પાણી ઓસર્યા અને ત્યાર પછી જે ગંદકી ને ડ્રેનેજના પાણી જે બેક માર્યા હતા, બધી જ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. હવે એમને કયા રોગોથી બચવાનું છે એ તમારી પાસેથી જાણવું છે. એટલે સૌથી પહેલા તો એ જાણવું છે કે એવા કયા સામાન્ય રોગો છે અને એ કેવી રીતે ફેલાય છે?
જી સેજલબેન, ખૂબ સાચી વાત છે. છેલ્લા અઠવાડિયામાં ખૂબ સારો વરસાદ થયો ગુજરાતમાં, પણ સાથે સાથે પૂરની આફત પણ ગુજરાતે જોવાની આવી છે અને એના લીધે પાણી ઓસરતા ખૂબ બધા વિસ્તારોમાં ગંદકી પણ ફેલાયેલી છે હાલમાં, અને એ બધી ગંદકીના લીધે ઘણા બધા રોગ, જેમ કે પાણીજન્ય રોગ હોય, મચ્છરજન્ય રોગ હોય, એ ઉદ્ભવતા હોય છે અને એક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા હોય છે. તમે રોગની વાત કરો તો ખાસ કરીને અત્યારે જ્યારે પાણીજન્ય રોગમાં જોવા જઈએ અને મચ્છરજન્ય રોગમાં જોવા જઈએ તો dengue, cholera, chikungunya, malaria, jaundice, આ બધા જ રોગ ખૂબ મોટી માત્રામાં એની અસર બતાડતા હોય છે. અને આ બધી વસ્તુ એટલે થતી હોય છે કે આપણે આપણી આજુબાજુની જે આપણો રિજન્સ છે કે આપણા આજુબાજુનો એરિયા છે એને આપણે સાફ નથી રાખતા. જેમ કે જો પાણી આપણા કુલરની ટ્રેમાં ભરાઈ રહે, ફ્લાવર વાઝમાં પાણી ભરાઈ રહે, તો એ જે પાણી ભરાઈ રહે અથવા રોડ ઉપર આપણે જેમ કહીએ કે ખાડા પડી રહે અને ખાડામાં પાણી ભરાઈ રહે, તો એ બધી જગ્યાઓથી મચ્છર ઉદ્ભવતા હોય છે અને એ મચ્છરના કરડવાથી ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, મલેરિયા છે, આ બધી જ વસ્તુઓ થતી હોય છે.
આ બધા રોગોની જે તમે વાત કરી એમાં અત્યારની જે પરિસ્થિતિ છે, લોકો ભયંકર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કેમ કે બધું જ પલળી ગયું છે. આવી પરિસ્થિતિમાં જો આવા કોઈ રોગ થાય, સપોઝ કે કોલેરા થાય કે કોઈને ટાઇફોઇડ થાય, કોઈને મલેરિયા, ડેન્ગ્યુ જેવા કોઈ રોગ થાય, મચ્છરજન્ય કે પાણીજન્ય, તો એમાંથી બચવાના ઉપાયો શું હોઈ શકે?
પહેલામાં પહેલું તો બેન, આપણે આ રોગની વાત કરીએ તો આ રોગમાં કયા કયા સિમ્ટમ્સ પહેલામાં પહેલા આપણે જાણીએ કે કઈ વસ્તુઓથી આ રોગ થતા હોય છે અને આ રોગના લક્ષણો શું છે, અને એની સાથે હું આપને બચાવના બી રસ્તા જણાવીશ. પહેલામાં પહેલું કે આ રોગ મેં તમને જે વાત કરી છે એમ કે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, મલેરિયા છે, આ બધી જ વસ્તુઓ મચ્છરના કરડવાથી થતી હોય છે. બીજા રોગ જેમ કે કોલેરા છે, ડાયરિયા, ડિસેન્ટ્રી, આ બધું ગંદુ પાણી પીવાના લીધે આ રોગ થતા હોય છે. એટલે પહેલામાં પહેલું તો આપણી આજુબાજુ ચોખ્ખાઈ રાખવી, જેનાથી મચ્છરનો ઉપદ્રવ ના થાય. તો આપણને મચ્છરથી આપણે દૂર રહીશું તો ચોક્કસ આ રોગ આપણને નહીં થાય. બીજું કે આપણે જે પણ કંઈ પાણી વાપરીએ એ પાણીને આપણે ઉકાળીને અને પછી ગાળીને એ પાણી વાપરવું જોઈએ, જેનાથી આપણને કોઈ પાણીજન્ય રોગ ના થાય. બીજી વસ્તુ કે અત્યારના સમયમાં આપણે બહાર ખાવા પીવાનું ટાળવું જોઈએ, કે જેનાથી બહારનું પાણી કયા પ્રકારનું છે જેનો આપણને અંદાજો ના હોય અને એ બહારનું કંઈ પણ સેવન કરવાથી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ નબળી થાય અને એના લીધે આપણને એન્ટ્રોકોલાઇટિસ છે કે પછી ડાયરિયા છે, આ બધી જ વસ્તુઓ થતી હોય છે. હવે મૂળ વાત આપણે જે કરીએ મચ્છરજન્ય રોગોની, તો એના કયા કયા ચિહ્નો છે કે જેનાથી આપણને ખબર પડી શકે કે આ ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે કે મલેરિયા છે. આ બધા જ રોગમાં કોમન વસ્તુ એવી જોવા મળી છે કે પેશન્ટ્સને કે કોઈ દર્દીને જ્યારે મચ્છર કરડે છે એના પછી વ્યક્તિને તાવ આવે છે, માથું દુખે, નાકમાંથી પાણી વહે, આંખોમાં દુખાવો થાય, શરીરમાં દુખાવો થાય, સાથે સાથે સાંધા જકડાઈ જાય. ચિકનગુનિયા જેવા રોગમાં સાંધા જકડાઈ જતા હોય છે અને ડેન્ગ્યુ જેવા રોગમાં તમને પેરીઓર્બાઇટલ પેન અને પફીનેસ એટલે કે સોજા આવી જાય, આ બધી જ વસ્તુ જોવા મળતી હોય છે. ત્યારે ત્વરિત તમારા ડોક્ટરનો સંપર્ક કરવો, એ જે તમને ગાઈડન્સ આપે, જે ઇન્વેસ્ટિગેશન્સ કરાવવાના કે અને ઇન્વેસ્ટિગેશન્સ કરાયા પછી જે પણ કંઈ ટ્રીટમેન્ટ તમને આપે એ ફોલો કરવાની રહેતી હોય છે.
સર, આજે બધા તમે રોગોની વાત કરી, મચ્છરજન્ય રોગો છે, પાણીજન્ય રોગો છે, એ બધા રોગોમાં કોઈ એવું ખરું કે આ સૌથી વધારે જોખમી છે અને આ તો ન જ થવા દેવું જોઈએ અથવા એ થાય તો શું કરવું જોઈએ, એવો કોઈ રોગ કે જેનાથી અત્યારે જેમ કે કોલેરાના કેસીસ બહુ જ વધી રહ્યા છે, તો એવું ખરું કે કોઈ વધારે જોખમી છે?
બધા જ રોગ બેન, જ્યાં સુધી આપણે એની ટ્રીટમેન્ટ એમ્પલ ટાઈમ આપીએ અને આપણે એપ્ટ રીતે એને ટ્રીટમેન્ટ કરીએ તો કોઈ રોગ જોખમી નથી. પણ જો આપણે બેદરકારી રાખી, આપણે આવા ચિહ્નો મેં જે હમણાં જે દર્શાયા એને ધ્યાન ના આપ્યું, ડોક્ટર પાસે ના ગયા, તો એ સિમ્ટમ્સ એગ્રાવેટ થઈ શકે છે અને જેમ કે ડેન્ગ્યુ હોય તો ડેન્ગ્યુ ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમમાં કન્વર્ટ થઈ શકતો હોય છે અને પછી શરીરના બધા જ ઓર્ગન્સને અફેક્ટ કરતો હોય છે, ઇવેન્ચ્યુઅલી ડેથ એટલે કે મૃત્યુ સુધી પણ માણસને લઈ જતો હોય છે. એટલે જ્યારે ત્યારે આવા સિમ્ટમ્સ દેખાય ત્યારે વ્યક્તિએ કોઈ પણ ઘરગથ્થુ ઉપચારો કર્યા સિવાય ડોક્ટરનો ત્વરિત સંપર્ક કરવો, ડોક્ટર જે પણ કંઈ ટ્રીટમેન્ટ આપે એ ટ્રીટમેન્ટને ફોલો કરવી અને એ પણ જે પણ ઇન્વેસ્ટિગેશન જે તમને ટાઈમ ટુ ટાઈમ કરવાના કે એ કરાવવા જોઈએ. ખાસ જોવા મળ્યું છે, ડેન્ગ્યુ હોય, મલેરિયા હોય, ચિકનગુનિયા હોય કે એમાં પ્લેટલેટ સડન ડ્રોપ થતા હોય છે અને પ્લેટલેટ્સ જ્યારે ડ્રોપ થતા હોય ત્યારે ગભરાવાની જરૂર નથી. તમે તમારા ડોક્ટરનો સંપર્ક કરો, એ જે ટ્રીટમેન્ટ આપે ફોલો કરો. સાથે સાથે ખૂબ ખૂબ મોટી માત્રામાં પ્રવાહી લેવી જોઈએ, જેમ કે સાદું પાણી, ગ્લુકોઝનું પાણી, લીંબુ પાણી છે, કોકોનટ વોટર છે, ઓરેન્જ જ્યુસ, કોઈ પણ ફ્રેશ જ્યુસ તમે લઈ શકો છો, જેથી તમારું બોડી હાઇડ્રેટ રહેવું જોઈએ. એટલે ખૂબ મોટી માત્રામાં પ્રવાહી તમારે અત્યારે સેવન કરવા જોઈએ અને ઘરની બનેલી તાજી વસ્તુઓ તમારે અત્યારે સેવન કરવી જોઈએ, જેથી તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ નબળી ના પડે અને તમારી એક રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થાય. તો તમે આ બધા જ ડિઝીઝ મેં જે નામ લીધા, ડેન્ગ્યુ હોય, chikungunya, malaria, diarrhoea, dysentery, cholera, એ બધાની સામે તમારી એક રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થશે તો તમે આ બધા જ ડિઝીઝ સામે સારી રીતે લડત આપી શકશો.
આ દિવસોમાં સામાન્ય રીતે તમે આ જે બધા રોગ કયા એની સાથે સાથે ઘણી વખત ચોમાસાની ઋતુમાં, વરસાદની સિઝનમાં લોકોને પેટની તકલીફો પણ બહુ જ બધી થતી હોય છે અને એની સાથે સાથે વાયરલ ઇન્ફેક્શન પણ થતું હોય છે. તો એક સવાલ મારો એ પણ છે કે જ્યારે પેટની તકલીફ હોય ત્યારે શું કરવું જોઈએ અને બીજો સવાલ એ પણ છે કે વાયરલ ઇન્ફેક્શન થાય તો એમાં બી સિમ્ટમ્સ શરદી, તાવ આ પ્રકારના જ હોય છે, તો એ આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવું અથવા તો એમાં અસમંજસમાં લોકો મુકાઈ જતા હોય કે આ મને વાયરલ છે કે આ મને ડેન્ગ્યુ છે, તો એ કઈ રીતે એમાં સાવધાની રાખવી જોઈએ?
જી બેન, ચોક્કસ. આ બધા મોરોરલેસ જે આપણે રોગોની વાત કરીને એના સિમ્ટમ્સ મોરોરલેસ કોમન છે, જેમ કે તાવ આવો, શરદી, ઉધરસ, માથું દુખવું. પણ થોડા સ્ટ્રાઇકિંગ ફીચર્સ છે કે જેનાથી તમને ખ્યાલ આવી શકે ક્લિનિકલી કે આ ડેન્ગ્યુ હોઈ શકે કે ચિકનગુનિયા હોઈ શકે. પણ અત્યારના સમયમાં એવિડન્સ બેઝ ટ્રીટમેન્ટ ને એવિડન્સ બેઝ ઇન્વેસ્ટિગેશનનો જમાનો છે, એટલે ડોક્ટર બધા જ ઇન્વેસ્ટિગેશન જરૂર લાગે એ કરાવતા જ હોય છે અને પછી ટ્રીટમેન્ટ કરતા હોય છે. પણ જેમ કે આપણે કહીએ કે ડેન્ગ્યુ હોય તો તમને સ્ટ્રાઇકિંગ હેડેક થાય, માથું સિવિયર દુખે, તમારી આંખો દુખે, આંખોમાંથી પાણી નીકળે, આ એક એનો સ્ટ્રાઇકિંગ ફીચર છે. અને આંખોમાં લાલાશ ડેવલપ થઈ જાય, આંખોની આજુબાજુમાં સોજા આવે એટલે કે પેરીઓર્બાઇટલ પફીનેસ તમને જોવા મળતી હોય તો ડેન્ગ્યુ હોવાની શક્યતાઓ વધારે છે. જ્યારે તમારા સાંધા જકડાઈ જાય તો એ ચિકનગુનિયા હોવાની શક્યતા વધારે છે. પણ આ બધા જ ફીચર્સમાં તમે જોવા જાઓ તો ડબ્લ્યુબીસી કાઉન્ટ તમને રેઝ જોવા મળતા હોય, પ્લેટલેટ કાઉન્ટ ઓછા થયેલા જોવા મળતા હોય. પણ એને વધારે તમારે ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવા હોય તો ડેન્ગ્યુ આઈજીજી, ડેન્ગ્યુ આઈજીએમ, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ પીસીઆર કોમ્બો ટેસ્ટ, આ બધા અલગ અલગ પ્રકારના ટેસ્ટ હોય છે. પણ આ જેટલા બી ટેસ્ટ મેં તમને જે અત્યારે આપણા ઇન્ટરવ્યુમાં જણાયા છે એ ડોક્ટરની સલાહ લઈ અને પછી જ કરાવવા. ડોક્ટરને જરૂર લાગે અને સમય અંતરે જે જરૂરી ટેસ્ટ હોય એ જ કરાવવા. જાતે જાતે કોઈ પણ ટેસ્ટ જઈને કરાવી આવવા નહીં, કેમ કે એ ડોક્ટરને વધારે તમને એક્ઝામિનેશન કર્યા પછી ખ્યાલ આવે કે આ ટેસ્ટ કયા સમયે કરાવવો, કેટલી માત્રામાં આ ટેસ્ટ કરાવવા. પણ આ બધા ટેસ્ટ મેં તમને જે જણાયા એ એના ઉપરથી આપણને ખ્યાલ આવી શકે કે ભાઈ ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે કે કોલેરા છે. સાથે સાથે જ્યારે તમને આવા આપણે જે સિમ્ટમ્સની વાત કરીને આવા જ્યારે થાય ત્યારે પેટમાં દુખાવો પણ થતો હોય છે. અને પેટમાં દુખાવો એટલે થતો હોય કે તમારા આંતરડા ઉપર સોજો એ વખતે ડેવલપ થયો હોય તો ડોક્ટરને જરૂર લાગે તો ડોક્ટર સોનોગ્રાફી પણ પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે કે એન્ટ્રોકોલાઇટિસ છે કે નહીં એ ચેક કરાવવા માટે. અને એ જો એમાં એન્ટ્રોકોલાઇટિસ ડિટેક્ટ થાય તો આંતરડા પર સોજો કઈ રીતે ઉતારવો એની ટ્રીટમેન્ટ પણ ડોક્ટર તમને સજેસ્ટ કરી શકે છે.
સર, ફરી એકવાર આપની પાસેથી એ જાણવા માંગીશ કે આ બધા જ રોગો છે અને બધાના અલગ અલગ સિમ્ટમ્સ છે, બધાના અલગ અલગ ઉપાયો પણ છે, અલગ અલગ ટેસ્ટ પણ છે. કોમન બચાવની વિધિ, બચાવની પ્રક્રિયા આપની પાસેથી સમજવી છે કે એ બધા જ લોકોને કામ આવે. ગુજરાતની અંદર જેટલા પણ લોકો આપણું આ ઇન્ટરવ્યૂ જુએ તો એમને ખબર પડે કે અચ્છા, મારી આસપાસ આટલી આટલી અસુવિધાઓ છે અથવા તો આટલી ગંદકી છે, આ છે, તે છે, તો મારે આ રીતે બચીને રહેવાનું છે. તો આજે પાણીજન્ય છે, મચ્છરજન્ય રોગો છે, બધામાં કોમન તકેદારી રાખવાની બાબત સૌથી વધારે જેનું ધ્યાન રાખવું જોઈએ એ કઈ છે?
જી બેન, ખાસ કરીને ઘરમાં નાના બાળકો હોય અને ખાસ કરીને જે વયોવૃદ્ધ લોકો હોય એ લોકોની પહેલામાં પહેલી તો ખાસ કાળજી રાખવી જોઈએ. કોઈ કોમોર્બિડિટીઝ જેમ કે ડાયાબિટીસ હોય, બીપી હોય, કોલેસ્ટ્રોલ, એ બધાથી પીડાતા હોય કે હાર્ટનો પ્રોબ્લેમ હોય, એ લોકોએ બી ખાસ કાળજી રાખવી જોઈએ. અને અત્યારના સમયમાં જ્યારે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે ત્યારે લોકોએ ખાસ કરીને પહેલામાં પહેલું તો પૂરી બાયના કપડાં પહેરવા જોઈએ કે જેનાથી એ લોકોને કોઈ મચ્છર બને ત્યાં સુધી ના કરડે. બીજું કે તમારા ઘરની આજુબાજુમાં સાફ સફાઈ ચોખ્ખાઈ રાખવી જોઈએ. બીજું ક્યાંય પણ પાણી ના ભરાવા દેવું જોઈએ, જેનાથી પાણી ભરાવાથી જે મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે એ ના થાય. એટલે પાણી જે પણ આ મેં તમને જે કીધું કે કોઈ કુંડું હોય કે ફ્લાવર વાસ છે કે કુલરની ટ્રે છે, આ બધી જ જગ્યાઓ જ્યાં પાણી ભરાતું હોય કે શેડની પનાલ છે, આ બધી જગ્યાએ તમારે સાફ સફાઈ રાખવી જોઈએ. અત્યારે જ્યારે તમે પાણી પીતા હો ત્યારે તમારે પાણી ઉકાળીને પીવું જોઈએ. ઘરમાં બનેલું તાજું અને ગરમ ખાવાનું અત્યારે ખાવું જોઈએ. ખાસ કરીને નાના બાળકોને અત્યારે એવું હોય કે ભાઈ બહારનું ખાવું છે તો એમને સમજાવવા જોઈએ કે અત્યારના સમયમાં જ્યારે આવા રોગોએ માથું ઉચક્યું છે ત્યારે બહારનું ખાવાનું અવોઇડ કરવું જોઈએ. હેલ્ધી ફ્રૂટ્સ છે, જ્યુસીસ છે, જેમ કે રોગ પ્રતિકારક શક્તિ તમારી વધે એના માટે જે બધા ડ્રિંક્સ છે, રાબ છે, મગનું પાણી છે, આ બધી વસ્તુઓનું સેવન વધારે કરવું જોઈએ, જેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થાય અને આવા કોઈ પણ રોગની તમે ચપેટમાં આવો તો તમે એમાંથી વહેલા બહાર આવી શકો. અને ખાસ કરીને આપના માધ્યમથી લોકોને જણાવીશ કે આવા કોઈ પણ સિમ્ટમ્સ જોવા મળે તો ખાલી ઘરગથ્થુ ઉપચારો ના કરે, ત્વરિત તેમના ડોક્ટરનો સંપર્ક કરે અને ડોક્ટરના નેજા હેઠળ ઇન્વેસ્ટિગેશન કરાવી ટ્રીટમેન્ટ લે અને ખાસ ઘરની આજુબાજુમાં ચોખ્ખાઈ રાખે અને તાજું ખાવાનું ખાય, સારું એવું હેલ્ધી બેલેન્સ ડાયટ લે, જેનાથી તમે રોગ પ્રતિકારક શક્તિ તમારી સારી ડેવલપ કરી શકો. અને પૂરી બાયના કપડાં પહેરે, મોસ્કીટો રિપેલન્ટ્સ વાપરે, નાના બાળકો અને વયોવૃદ્ધ લોકોનું ખાસ કાળજી રાખે.
Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને આગળ પણ હેલ્થના જેટલા પણ અમને ક્વેશ્ચન્સ થશે ગુજરાતવાસીઓ માટે અમે તમને પૂછતા રહીશું અને તમારા ઇન્ટરવ્યૂઝ લેતા રહીશું, જેથી લોકો છે પોતાની હેલ્થનું, સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે. Thank you so much sir again.
Thank you, thank you. Jamawatની પૂરી ટીમને મારો ખૂબ ખૂબ આભાર.
તો આ હતા Dr.Shahil Shah જે આપણી સાથે જોડાયા. અત્યારે જે પરિસ્થિતિ ગુજરાતની અંદર ઉદ્ભવી છે, અમને એવું થયું કે અમારે માત્ર તમારા સુધી સમાચારો નથી પહોંચાડવા, અમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું છે, કેમ કે સતત એ દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, સતત એ દુઃખનો અનુભવ અમે કરી રહ્યા છીએ. અમે પણ એ વસ્તુ ફીલ કરી રહ્યા છીએ કે ભયંકર પરિસ્થિતિમાં વડોદરાવાસીઓ કઈ રીતે રહેતા હશે, રાજકોટવાસીઓ કઈ રીતે રહેતા હશે, જામનગરના લોકો કઈ રીતે રહેતા હશે. અને એ બધી પરિસ્થિતિ ઉપર અત્યારે હવે જે વરસાદની ઘાત ટળી છે, પૂરની ઘાત ટળી છે, હવે માથે ખતરો મંડરાઈ રહ્યો છે રોગચાળાનો. કોલેરાગ્રસ્ત 4 વિસ્તારોને જાહેર કરી દેવામાં આવ્યા. 235 કરતા વધારે કેસ 4 મહાનગરની અંદર નોંધાયા છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં અમદાવાદમાં 193 કેસ નોંધાયા, રાજકોટમાં પણ 19 આસપાસ કેસ નોંધાયા છે, જામનગરમાં પણ આ પ્રકારના કેસો નોંધાયા છે. એટલે ધીમે ધીમે એક પછી એક હવે રોગચાળો છે એ માથું ઉંચકી રહ્યો છે, કેમ કે જ્યાં સુધી સફાઈ નહીં થાય, જ્યાં સુધી એ ગંદકી આસપાસથી સાફ નહીં થાય, જ્યાં સુધી એ ગટરના પાણી પાછા નહીં ઓસરે, ત્યાં સુધી આ પરિસ્થિતિ છે એનું સોલ્યુશન છે એ નહીં આવે. અને એ પરિસ્થિતિની અંદર તમે જીવી રહ્યા છો તો એમાં તમે શું ઉપાય કરી શકો છો એના વિશે અમે આજે ડૉક્ટર સાથે વાત કરી. સાજા રેજો રાજમાં ફરી એકવાર વાત કરીશું આગળ નવા જ વિષય પર નવા જ ડૉક્ટર સાથે અને એમની પાસેથી માહિતી મેળવીશું અને એમને પણ સવાલો પૂછીશું. આ સિવાય તમારા મનમાં પણ હેલ્થને લઈને કોઈ સવાલ હોય, કોઈ રોગ વિશે તમારે માહિતી જોઈતી હોય, તમારા શરીરનું કયું અંગ કઈ રીતે કામ કરે છે એના વિશે કોઈ માહિતી જોઈતી હોય તો તમે આ વિડીયોમાં કમેન્ટ કરીને અમને જણાવી શકો છો. અમે પ્રયાસ કરીશું કે તમારા જે પણ પ્રશ્નો છે એનું અમે સમાધાન હેલ્થ શોમાં આપી શકીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.